ઓમ શાંતિ. 31/5/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, જ્યાં સુધી જીવવાનું છે ત્યાં સુધી ભણવાનું અને ભણાવવાનું છે. ખુશી અને પદનો આધાર છે ભણતર. પ્રશ્ન છે, સર્વિસની એટલે કે સેવાની સફળતા માટે મુખ્ય ગુણ કયો જોઈએ? ઉત્તર છે, સહનશીલતાનો. દરેક વાતમાં સહનશીલ બનીને પરસ્પર સંગઠન બનાવીને સર્વિસ કરો. ભાષણ વગેરેના પ્રોગ્રામ લઈને આવો. મનુષ્યોને નિંદ્રામાંથી જગાડવા માટે અનેક પ્રબંધ નીકળશે. જે તકદીરવાન બનવાવાળા છે તે ભણતર પણ રુચિથી ભણશે. ગીત છે, હમે ઉન રાહો પર ચલના હૈ જહાં ગિરના ઓર સંભલના હૈ. ઓમ શાંતિ. શું વિચાર કરીને અહીં મધુબન આપ બાળકો આવો છો? શું ભણતર ભણવા આવો છો? કોની પાસે? તો કયું બાપ દાદાની પાસે. આ નવી વાત છે. ક્યારે એવું સાંભળ્યું પણ છે કે બાપ દાદાની પાસે ભણવા જઈએ છીએ, એ પણ બાપ દાદા બંને સાથે છે? વન્ડરફુલ છે ને? અદ્ભુત છે ને? તમે વન્ડરફુલ બાપની સંતાન છો. આ બાળકો પણ ન રચતા ન રચનાના આદિ મધ્ય અંતને જાણતા હતા. હવે એ રચયિતા અને રચનાને તમે નંબર 12 પુરુષાર્થ અનુસાર જાણ્યા છે. જેટલા જાણ્યા છે અને જેટલું જેમને સમજાવો છો એટલી ખુશી અને ભવિષ્યનું પદ મળશે. મૂળ વાત છે, હમણાં આપણે રચયિતા અને રચનાના આદિ મધ્ય અંતને જાણીએ છીએ. ફક્ત આપણે બ્રાહ્મણ બ્રાહ્મણીઓ જ જાણીએ છીએ. જ્યાં સુધી જીવવાનું છે પોતે નિશ્ચય કરવાનો છે કે અમે બીકે છીએ, બ્રહ્માકુમાર બ્રહ્માકુમારીઓ છીએ અને શિવબાબા પાસેથી વારસો લઈ રહ્યા છીએ આખા વિશ્વનો. પૂરી રીતે ભણો છો કે ઓછું ભણો છો તે વાત અલગ છે.
છતાં પણ જાણો તો છો ને, આપણે એમના બાળકો છીએ. પછી પ્રશ્ન ઉઠે છે ભણવા અથવા ન ભણવાનો, તે અનુસાર જ પદ મળશે. ખોળામાં આવ્યા, નિશ્ચય તો હશે, અમે રાજાઈના હકદાર બન્યા. પછી ભણતરમાં પણ રાત દિવસનો ફરક પડી જાય છે. કોઈ તો સારી રીતે ભણે છે અને ભણાવે છે, બીજું કાંઈ સૂઝતું જ નથી. બસ ભણવાનું અને ભણાવવાનું છે. આ અંત સુધી ચાલવાનું છે. સ્ટુડન્ટ લાઈફ એટલે કે વિદ્યાર્થી જીવનમાં કોઈ અંત સુધી ભણતર નથી ચાલતું. સમય હોય છે. તમારે તો જ્યાં સુધી જીવવાનું છે ભણવાનું અને ભણાવવાનું છે. પોતાને પૂછવાનું છે, કેટલાને બાપ રચયિતાનો પરિચય આપું છું? મનુષ્ય તો મનુષ્ય જ છે, જોવામાં કોઈ ફરક નથી પડતો, શરીરમાં ફરક નથી. આ અંદર બુદ્ધિમાં ભણતર ગુંજતું રહે છે. જેટલું જે ભણશે એટલી તેમને ખુશી પણ રહેશે. અંદર આ રહે છે કે આપણે નવા વિશ્વના માલિક બનીશું. હવે આપણે સ્વર્ગના દ્વારે જઈએ છીએ. પોતાના દિલથી સદૈવ પૂછતા રહો, અમારામાં કેટલો ફરક છે? બાપે અમને પોતાના બનાવ્યા છે, અમે શુંથી શું બનીએ છીએ? ભણતર પર જ આધાર છે. ભણતરથી મનુષ્ય કેટલા ઊંચા બને છે. તે તો બધા અલ્પકાળ ક્ષણ ભંગુરનું ના પદ છે. તેમાં કંઈ પણ રાખ્યું નથી, જાણે કોઈ કામના નથી, લક્ષણ કાંઈ પણ નથી હોતા. હવે આ ભણતરથી કેટલા ઊંચા બનો છો? બધું અટેન્શન, ધ્યાન ભણતર પર છે. ભણતર પર જ આપવાનું છે. જેમની તકદીરમાં છે એમનું દિલ ભણતરમાં લાગે છે. બીજાઓને પણ ભણતર માટે ભિન્ન ભિન્ન રીતે પુરુષાર્થ કરાવતા રહે છે. દિલ થાય છે તેમને ભણાવીને વૈકુંઠના માલિક બનાવીએ. મનુષ્યોને નિંદ્રાથી જગાડવા માટે કેટલું માથું મારતા રહે છે અને મારતા રહેશે. આ પ્રદર્શન વગેરે તો કાંઈ નથી. આગળ ચાલીને બીજા પ્રબંધ નીકળશે સમજાવવા માટે. હમણાં બાપ પાવન બનાવી રહ્યા છે તો બાપની શિક્ષા પર અટેન્શન આપવું જોઈએ. દરેક વાતમાં સહનશીલ પણ થવું જોઈએ. પરસ્પર મળીને સંગઠન કરી ભાષણો વગેરેના પ્રોગ્રામ રાખવા જોઈએ. એક અલફ પર પણ આપણે ખૂબ સારું સમજાવી શકીએ છીએ. ઊંચામાં ઊંચા ભગવાન કોણ? એક અલફ પર તમે 2 કલાક ભાષણ કરી શકો છો. આ પણ તમે જાણો છો, અલફને યાદ કરવાથી ખુશી રહે છે. જો બાળકોને યાદની યાત્રામાં અટેન્શન ઓછું છે, અલફને યાદ નથી કરતા, તો નુકસાન જરૂર થાય છે. બધો આધાર યાદ પર છે. યાદ કરવાથી એકદમ હેવન, સ્વર્ગમાં ચાલ્યા જાય છે. યાદ ભૂલવાથી જ નીચે પડે છે. આ વાતોને બીજા કોઈ સમજી ન શકે. શિવ બાબાને તો જાણતા જ નથી. ભલે કેટલા પણ કોઈ ભપકાથી પૂજા કરતા હોય, યાદ કરતા હોય, છતાં પણ સમજતા નથી. તમને બાપ પાસેથી ખૂબ મોટી જાગીર મળી છે. ભક્તિ માર્ગમાં કૃષ્ણનો દીદાર, હું સાક્ષાત્કાર કરવા માટે કેટલા માથા મારે છે. સારા દર્શન થયા પછી શું ફાયદો? તો કંઈ પણ થયો નહીં. દુનિયા જુઓ કઈ વાતો પર ચાલી રહી છે. તમે જાણે શેરડીનો મીઠો રસ પીવો છો, બાકી બધા મનુષ્ય છોતરા ચૂસે છે. તમે હમણાં સુગર પીને, મીઠો રસ પીને પૂરું પેટ ભરી અડધો કલ્પ સુખ મેળવો છો. બાકી બધા ભક્તિ માર્ગના છોતરા ચૂસતા નીચે ઉતરતા આવે છે. હમણાં બાપ કેટલા પ્રેમથી પુરુષાર્થ કરાવે છે, પરંતુ તકદીરમાં નથી તો અટેન્શન નથી આપતા. નથી પોતે અટેન્શન આપતા, નથી બીજાઓને આપવા દેતા. બાબા કહે છે, નથી પોતે અમૃત પીતા, નથી પીવા દેતા. અનેકની આવી એક્ટિવિટી ચાલે છે, પ્રવૃત્તિ ચાલે છે. જો પૂરી રીતે ભણતા નથી, રહેમદિલ નથી બનતા, કોઈનું કલ્યાણ નથી કરતા, તો તે તો શું પદ મેળવશે? ભણવા અને ભણાવવા વાળા કેટલું ઊંચું પદ મેળવે છે. ભણતા નથી તો શું પદ હશે? તે પણ આગળ ચાલીને રિઝલ્ટ એટલે કે પરિણામની ખબર પડી જશે. પછી સમજશે બરોબર બાબા અમને કેટલી વોર્નિંગ આપતા હતા, ચેતવણી આપતા હતા.
અહીં બેઠા છો. બુદ્ધિમાં રહેવું જોઈએ, અમે બેહદના બાપની પાસે બેઠા છીએ. એ અમને ઉપરથી આવીને આ શરીર દ્વારા ભણાવે છે. કલ્પ પહેલાની જેમ હવે આપણે ફરીથી બાપની સામે બેઠા છીએ. એમની સાથે જ આપણે જવાનું છે, છોડીને નથી જવાનું. બાપ આપણને સાથે લઈ જશે. આ જૂની દુનિયા વિનાશ થઈ જશે. આ વાતો બીજા કોઈ નથી જાણતા, આગળ ચાલીને જાણશે. બરોબર જૂની દુનિયા ખતમ થવાની છે, મળી તો કંઈ પણ નહીં શકે. આ વાતો બીજા કોઈ નથી જાણતા. ટુ લેટ, ખૂબ મોડું થઈ જશે. હિસાબ કિતાબ ચૂકતું કરી બધાએ પાછા જવાનું છે. આ પણ જે સેન્સિબલ એટલે કે સમજદાર બાળકો છે તે જાણે છે. બાળકો તે જે સર્વિસ પર ઉપસ્થિત છે, મા બાપને ફોલો કરે છે, અનુસરે છે. જેમ બાપ રૂહાની સેવા કરે છે તેમ તમારે કરવાની છે. ઘણા બાળકો છે જેમને આ ધૂન લાગેલી રહે છે, જેમની બાબા મહિમા કરે છે તેમના જેવા બનવાનું છે. શિક્ષક મળે તો બધાને છે, અહીં પણ બધા આવે છે. અહીં તો મોટા શિક્ષક બેઠા છે. બાપને યાદ જ નથી કરતા તો સુધરશે કેવી રીતે? નોલેજ તો ખૂબ સહજ છે. 84 જન્મોનું ચક્ર છે કેટલું સહજ, પરંતુ કેટલું માથું મારવું પડે છે. બાપ કેટલી સહજ વાત સમજાવે છે. બાપને અને 84ના ચક્રને યાદ કરો તો બેડો પાર થઈ જશે. આ મેસેજ, સંદેશ બધાને આપવાનો છે. પોતાના દિલથી પૂછો, ક્યાં સુધી મેસેન્જર, સંદેશવાહક બન્યા છીએ? જેટલા અનેકને જગાડીશ એટલા ઇનામ મળશે. જો જગાડતા જ નથી તો જરૂર ક્યાંક સૂતેલા છીએ. પછી આપણને એટલું ઊંચું પદ તો મળશે નહીં. બાબા રોજ રોજ કહે છે, સાંજે પોતાનો આખા દિવસનો પોતામેલ કાઢો.
સર્વિસ પર પણ રહેવાનું છે. મૂળ વાત છે બાપનો પરિચય આપવો. બાપે જ ભારતને સ્વર્ગ બનાવ્યું હતું. હમણાં નર્ક છે, પછી સ્વર્ગ હશે. ચક્ર તો ફરવાનું છે. તમો પ્રધાનથી સતો પ્રધાન બનવાનું છે. બાપને યાદ કરો તો વિકાર નીકળી જશે. સતયુગમાં ખૂબ થોડા હોય છે. પછી રાવણ રાજ્યમાં કેટલી વૃદ્ધિ થાય છે. સતયુગમાં 9 લાખ, પછી ધીરે ધીરે વૃદ્ધિ થતી જશે. જે પહેલા પાવન હતા એ જ પછી પતિત બને છે. સતયુગમાં દેવતાઓનો પવિત્ર પ્રવૃત્તિ માર્ગ હતો, તે જ પછી અપવિત્ર પ્રવૃત્તિવાળા બની ગયા છે. ડ્રામા અનુસાર આ ચક્ર ફરવાનું જ છે. હવે ફરી તમે પવિત્ર પ્રવૃત્તિ માર્ગના બની રહ્યા છો. બાપ જ આવીને પવિત્ર બનાવે છે. કહે છે, મને યાદ કરો તો વિકર્મ વિનાશ થશે. તમે અડધો કલ્પ પવિત્ર હતા, પછી રાવણ રાજ્યમાં તમે પતિત બન્યા છો. આ પણ તમે હમણાં સમજો છો. આપણે પણ બિલકુલ વર્થ not A penny હતા, કૌડી તુલ્ય હતા. હમણાં કેટલી નોલેજ મળી છે, જેનાથી આપણે શુંથી શું બનીએ છીએ. બાકી જે પણ આટલા ધર્મ છે આ ખતમ થઈ જવાના છે. બધા મરશે એવી રીતે જાણે જાનવર મરે છે. જેમ બરફ પડે છે તો કેટલા જાનવર, પક્ષી વગેરે મરી જાય છે. નેચરલ કેલામિટીઝ પણ આવે છે, કુદરતી આપદાઓ પણ આવે છે, આવશે. આ બધું ખતમ થઈ જશે. આ બધા મરેલા જ છે. આ આંખોથી જે તમે જુઓ છો તે પછી નહીં હશે. નવી દુનિયામાં બિલકુલ જ થોડા રહેશે. આ જ્ઞાન તમારી બુદ્ધિમાં છે. જ્ઞાનના સાગર બાપ જ તમને જ્ઞાનનો વારસો આપી રહ્યા છે. તમે જાણો છો આખી દુનિયામાં કચરો જ કચરો છે. આપણે પણ કચરામાં મેલા પડ્યા હતા. બાબા કચરામાંથી કાઢીને હવે કેટલા ગુલગુલ બનાવી રહ્યા છે. આપણે આ શરીર છોડીશું, આત્મા પવિત્ર બની જશે.
બાપ બધાને એક રસ ભણતર ભણાવે છે, પરંતુ ઘણાની બુદ્ધિ બિલકુલ જડ છે, કંઈ પણ સમજી નથી શકતા. આ પણ ડ્રામામાં નોંધ છે. બાપ કહે છે, એમની તકદીરમાં નથી તો હું પણ શું કરી શકું? હું તો બધાને એકરસ ભણાવું છું. ભણે નંબરવાર છે, કોઈ સારી રીતે સમજી અને સમજાવે છે, બીજાઓનું પણ જીવન હીરા જેવું બનાવે છે. કોઈ તો બનાવતા જ નથી. ઉલટો અહંકાર કેટલો છે. જેમ સાયન્સ વાળા તો માઇન્ડનો, વિજ્ઞાનવાળાને માઇન્ડનો, બુદ્ધિનો કેટલો ઘમંડ છે. દૂર દૂર આકાશને, સમુદ્રને જોવા ઈચ્છે છે. બાપ કહે છે, આનાથી કોઈ ફાયદો જ નથી. મફત સાયન્સ ઘમંડી પોતાનું માથું ખરાબ કરે છે. મોટો મોટો પગાર તેમને મળે છે, બધું વેસ્ટ કરતા રહે છે. એવું નથી કે સોનાની દ્વારિકા કોઈ નીચેથી નીકળશે. આ તો ડ્રામાનું ચક્ર છે જે ફરતું રહે છે. પછી આપણે સમય પર પોતાના મહેલ જઈને બનાવીશું નવી દુનિયામાં. કોઈ આશ્ચર્ય ખાય છે, શું એવા જ મકાન ફરી બનશે? જરૂર. બાપ દેખાડે છે, તમે ફરી એવા સોનાના મહેલ બનાવશો. ત્યાં તો સોનું ખૂબ રહે છે. હમણાં સુધી પણ કોઈ કોઈ તરફ સોનાના પહાડો ખૂબ છે, પરંતુ સોનું કાઢી નથી શકતા. નવી દુનિયામાં તો સોનાની અથાગ ખાણો હતી, તે ખતમ થઈ ગઈ. હમણાં હીરાનો ભાવ પણ જુઓ કેટલો છે. આજે ભાવ આટલા, કાલે પથ્થરો જેટલા થઈ જશે. બાપ આ બાળકોને ખૂબ વન્ડરફુલ વાતો સંભળાવે છે અને સાક્ષાત્કાર પણ કરાવે છે. આ બાળકોની હવે બુદ્ધિમાં આ જ રહેવાનું છે. આપણે આત્માઓએ પોતાનું ઘર છોડીએ 5000 વર્ષ થયા છે, જેને મુક્તિધામ કહે છે. ભક્તિ માર્ગમાં મુક્તિ માટે કેટલું માથું મારે છે, પરંતુ હમણાં તમે સમજો છો, બાપ સિવાય કોઈ મુક્તિ આપી ન શકે, સાથે લઈ ન જઈ શકે. હમણાં આ બાળકોની બુદ્ધિમાં નવી દુનિયા છે. જાણો છો આ ચક્ર ફરવાનું છે. હમણાં તમારે બીજી કોઈ વાતોમાં જવાનું નથી.
ફક્ત બાપને યાદ કરવાના છે. બધાને આ જ કહેતા રહો, બાપને યાદ કરો તો વિકર્મ વિનાશ થશે. બાપે તમને સ્વર્ગના માલિક બનાવ્યા હતા ને? તમે મારી શિવ જયંતિ પણ મનાવો છો. કેટલા વર્ષ થયા? 5000 વર્ષની વાત છે. તમે સ્વર્ગવાસી બન્યા હતા, પછી 84નું ચક્ર લગાવ્યું છે. આ પણ ડ્રામા બનેલો છે. તમને આ સૃષ્ટિ ચક્ર આવીને સમજાવું છું. હમણાં આ બાળકોને સ્મૃતિ આવી છે ખૂબ સારી રીતે. આપણે સૌથી ઊંચા પાર્ટધારી છીએ. આપણો પાર્ટ બાબાની સાથે છે. આપણે બાબાની શ્રીમત પર, બાબાની યાદમાં રહીને બીજાઓને પણ આપ સમાન બનાવીએ છીએ. જે કલ્પ પહેલા હતા તે જ બનશે. સાક્ષી થઈને જોતા રહો. બાબા કહે છે, હું તો સાક્ષી થઈને જોતો રહીશ અને પુરુષાર્થ પણ કરાવતા રહેશે. સદા ઉમંગમાં રહેવા માટે રોજ એકાંતમાં બેસી પોતાની સાથે વાતો કરો. બાકી થોડો સમય આ અશાંત દુનિયામાં છીએ, પછી તો અશાંતિનું નામ જ નહીં રહેશે. કોઈ મુક્તિ કહી ન શકે કે મનની શાંતિ કેવી રીતે મળે. શાંતિ માટે તો જાય છે, પરંતુ શાંતિના સાગર તો એક બાપ જ છે, બીજા કોઈ પાસે આ વસ્તુ નથી. તેમ આ બાળકોની બુદ્ધિમાં ગુંજવું જોઈએ. રચયિતા અને રચનાને જાણવા આ છે જ્ઞાન. તે શાંતિ માટે, તે સુખના માટે. સુખ હોય છે ધનથી. ધન નથી તો મનુષ્ય કામના નથી. ધન માટે મનુષ્ય કેટલા પાપ કરે છે. બાપે અથાહ ધન આપ્યું છે. સ્વર્ગ સોનાનું, નર્ક પથ્થરોનું. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર: સમય કાઢી એકાંતમાં પોતે પોતાની સાથે વાતો કરી પોતાને ઉમંગમાં લાવવાના છે. આપ સમાન બનાવવાની સેવાની સાથે સાથે સાક્ષી થઈને દરેકના પાર્ટને જોવાનો અભ્યાસ કરવાનો છે. બીજું, બાપને યાદ કરી પોતાને સુધારવાના છે.
પોતાના દિલથી પૂછવાનું છે કે હું મેસેન્જર બન્યો છું? કેટલાને આપ સમાન બનાવ્યા છે? આજનું વરદાન: શ્રેષ્ઠ પુરુષાર્થ દ્વારા ફાઇનલ રિઝલ્ટમાં ફર્સ્ટ નંબર લેવાવાળા ઉડતા પંખી ભવ. ફાઇનલ રિઝલ્ટમાં ફર્સ્ટ નંબર લેવા માટે પહેલું, દિલના વિનાશી વૈરાગ દ્વારા વીતેલી વાતોને, સંસ્કાર રૂપી બીજને બાળી નાખો. બીજું, અમૃત વેલાથી રાત સુધી ઈશ્વરીય નિયમો અને મર્યાદાઓને સદા પાલન કરવાનું વ્રત લો. અને ત્રીજું, મનસા દ્વારા, વાણી દ્વારા કે સંબંધ સંપર્ક દ્વારા નિરંતર મહાદાની બની, પુણ્ય આત્મા બની દાન પુણ્ય કરતા રહો. જ્યારે એવો શ્રેષ્ઠ હાઈ જમ્પ આપવા વાળો પુરુષાર્થ થાય ત્યારે ઉડતા પંખી બની ફાઇનલ રિઝલ્ટમાં નંબર 1 બની શકશો. સ્લોગન છે, વૃત્તિ દ્વારા વાયુમંડળને પાવરફુલ બનાવવું આ જ લાસ્ટનો પુરુષાર્થ અને સર્વિસ છે. અવ્યક્ત ઈશારા: રૂહાની રોયલ્ટી અને પ્યુરિટીની પર્સનાલિટી ધારણ કરો. વિશેષ આત્માઓ તથા મહાન આત્માઓને દેશની તથા વિશ્વની પર્સનાલિટી કહે છે. પવિત્રતાની પર્સનાલિટી અર્થાત દરેક કર્મમાં મહાનતા અને વિશેષતા. રૂહાની પર્સનાલિટી વાળા આત્માઓ પોતાની શક્તિ, સમય, સંકલ્પ વેસ્ટ નથી ગુમાવતા, સફળ કરે છે. એવી પર્સનાલિટી વાળા ક્યારેય પણ નાની નાની વાતોમાં પોતાના મન બુદ્ધિને બિઝી નથી રાખતા. ઓમ શાંતિ.